બાબેન ખાતે short pitch day night cricket tournament season બેનો પ્રારંભ માજી મંત્રીના હસ્તે કરાયો હતો, જ્યાં પાંચસોથી વધુ ટીમો ભાગ લેશે.
અવધ લેક પેલેસ યુવા મંડળ દ્વારા બાબેન ખાતે short pitch day night cricket tournament season એકમાં ત્રણસો પચાસ ટીમોની સફળતા બાદ ચાલુ વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન બેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ બાબેન તળાવના નજીક અને લેક વ્યૂ બંગલોઝ પાછળ બાબેન ખાતે અઠ્ઠાવીસમી માર્ચના રોજે રાત્રે કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે કરાવ્યો હતો અને સાથે surat જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશ પટેલ, બાબેન ગ્રામ પંચાયત સરપંચ ફાલ્ગુનીબેન પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બાબેન ગામે લેક પેલેસ ના યુવાન મિત્રો દ્વારા આજે બાબેન ગામે short pitch cricket tournament season બેનો શુભારંભ થયો છે. ગયા વર્ષે પ્રથમ સિઝન રમાડી તે સમયે લગભગ ત્રણસોથી વધુ ટીમોએ ભાગ લીધો હતો. આ વખતે આયોજકોનો લક્ષ્યાંક છે કે પાંચસોથી વધુ ટીમો ભાગ લે. આ સમયે યુનિયન ગ્રુપના અર્બન વિલેજના જીગરભાઈ શાહ, આ લેન્ડના ઓનર એવા વિજયસિંહજી, અમારા ગામના સરપંચ ફાલ્ગુનીબેન, ભાવેશભાઈ, ભરતભાઈ, સોસાયટીના સંચાલન સમિતિના પ્રમુખશ્રી, સૌ સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારા માહોલમાં આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થયું છે અને ખૂબ લાંબા સમય સુધી ચાલશે.
ગત વર્ષ ત્રણસો પચાસ ટીમ રમી હતી, જેની સફળતા બાદ ફરી સિઝન બેમાં પચાસથી વધુ ટીમો ભાગ લેશે. બે મહિના ચાલનારી આ short pitch day night cricket tournament season બેમાં દરરોજ આઠ ટીમ ભાગ લેશે, જેની શરૂઆતમાં આજે કવિત આઠ અને હર્ષ આઠ ટીમ મેદાનમાં ઉતારી શરૂઆત કરી હતી. આઠ ઓવર આઠ ખેલાડીઓથી રમનારી આ મેચમાં પાંચસોથી વધુ ટીમો ચાલુ વર્ષે ભાગ લેશે અને જે ટીમ વિજેતા થશે તે ટીમને ચેમ્પિયન ટ્રોફી તેમજ રોકડ રૂપિયા અગિયાર હજાર એકસો અગિયાર ઇનામ આપવામાં આવશે અને રનરઅપ ટીમને ટ્રોફી તેમજ રોકડ રૂપિયા પાંચ હજાર પાંચસો પંચાવન આપવામાં આવશે. ઉપરાંત બીજા અનેક ઇનામો આપવામાં આવશે. Krishna Soni, Hind T V news, Bardoli.